માન સન્માન હંમેશાની માટે જાળવી રાખશો. સાહેબ, આજની તારીખમાં લગભગ આપ સામે બેઠેલા તમામ ગુરુજનો છે ને, એ બધાનો લગભગ આ નેચર હશે કે એમના જે ગુરુજનો હતા, એમના જે શિક્ષકો હતા, આજની તારીખમાં એમના શિક્ષકો એમને ક્યાંય રોડ ઉપર મળે ને તો પહેલો હાથ સીધો એમના પગને સ્પર્શ કરે. આજની તારીખે કદાચ ઉંમરમાં સોમજીભાઈ અને મહાવીરસિંહ મારી કરતા મોટા છે, પણ એટલું સો ટકા કહી શકું કે એ લોકો આજે એમના ગુરુજનો મળતા હશે ને તો પણ પેલા પગે લાગતા હશે. અને આજકાલનું કલ્ચર કા સાહેબ રોડ ઉપર ઊભા ઊભા શીખો શીખો, ઘટે છે તમારી, અમારી નહીં, આબરૂ ઘટે છે તમારી. મેં પહેલા જ કીધું હતું ને, તમારું વર્તન તમારા માતા પિતા ઉપર સીધી જ છાપ છોડે. સારું વર્તન હશે બધા કહેશે, મોરના ઈંડા ચિતરવા ના પડે. મા બાપ જ સંસ્કારયુક્ત જીવન જીવતા હોય, બાળકોમાં આવે. પણ તમે જે અસભ્ય વર્તન કરતા હશો, દુર્વ્યવહાર કરતા હશો, એટલે શું આવશે? કુવામાં હોય તો વાડામાં આવે. અસર સીધી ક્યાં થાય છે? માતા પિતા ઉપર. એટલે આજથી આ વસ્તુ શીખી જજો. મહાવીર સ્વામીના ચારુ પ્રોગ્રામે વચ્ચે આવીને ડિસિપ્લિનની બાબતો કહેવી પડે. આ તમારા બધા માટે ને અમારા માટે, બધા માટે શરમજનક વાત કહેવાય. આ વસ્તુ બનવી જ ન પડે. ચલો થાય ક્યાં શું માયના, પણ એનો મતલબ એવો નથી કે અનડિસિપ્લિન ઊભું કરી દેવું. આપણો હવે વધારે કાર્યક્રમ કદાચ નહીં હોય, બે પાંચ કદાચ બાકી હશે, બરાબર? મહાવીર સર અને પલ્લવીબેન અને સોમજી સર, આ ત્રણ નિર્ણાયકમાં હતા. પ્લાનિંગ એવું હતું અમારું કે અહીંયા જ અહીંયા જ આજે જ તમારી સામે ઇનામ પણ મૂકેલા છે. અત્યારે જ એ લોકો પરિણામ પણ તૈયાર કરી દેવાના છે અને અત્યારે જ ઇનામ આપવાની પણ ગણતરી હતી. પણ બે કારણોને સર કદાચ આજ નહીં પણ શનિવારની બાળસભામાં આપણે આપશું. બે જ કારણ. એક, ઘણો લાંબો સમય થઈ ગયો છે, તમે બેસી બેસીને થાક્યા હશો, ઘણા તો પગના તળિયા સુધી લોહી નહીં પહોંચતું હોય, ખાલી ચડી ગઈ હશે, એટલે ઘણા પ્રશ્નો હશે. એટલે વક્તૃત્વ સ્પર્ધા પૂરી થાય ને એટલે કદાચ ક્લાસમાં મોકલીને બ્રેક આપી દેજો, એનો કોઈ વાંધો નથી. અને પછી જાની સર ને સંગીતાબેન I think એ લોકો નિબંધ સ્પર્ધા અને વિપુલ સર ને મુસ્કાનબેન એ લોકો ચિત્ર સ્પર્ધાનું આયોજન પણ આજ કરી નાખજો. આજને આજ પરિણામ શનિવારે જે ટોપ ટુ કે ટોપ થ્રી સિલેક્ટ કરીએ એમને શાળા તરફથી અહીંયા પ્રોત્સાહિત પણ કરવામાં આવશે. તૈયારી આપણી અત્યારે જ હતી, પણ સમય ઘણો લાંબો થઈ ગયો છે. મેં કીધું એમ કદાચ થાય કે હશે, એટલે આપણે અત્યારે ક્લાસમાં ત્રણેય ઇવેન્ટની એક સાથે સાહેબ આપણે રિઝલ્ટ શીટ બનાવીને શનિવારની બાળસભામાં એ ઇનામ મળી જશે. હા, તમે યાદ ન કરાવતા, મને યાદ છે. યોગ દિવસનું પણ વિપુલભાઈ, યોગ દિવસના પણ જે કોઈ વિજેતાઓ છે એમને પણ આવનારી બાળસભામાં આપણે પ્રોત્સાહિત કરી દઈશું, બરાબર? તો ફરી એક વખત બધાને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામનાઓ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.